ભરૂચમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એજ્યુકેશન ટીમ દ્વારા વિશ્વ યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ યોગ શિબિરમાં ભારતની તથા વિદેશની વીવાઈઓ એજ્યુકેશન ટીમ ઝૂમ મીટિંગ દ્વારા જોડાઈ હતી. સાથે ઉન્નતિ વિદ્યાલયના વિદ્યાર્થીઓ તથા શાળાના તમામ સ્ટાફ સાથે મળી યોગ કર્યા હતા. આ સમગ્ર આયોજન ભરૂચ સ્થિત માતરીયા તળાવ ખાતે રાખવામાં આવ્યું હતું. આ સમગ્ર યોગ શિબિરનું આયોજન વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એજ્યુકેશનના હેડ ચૈતન્ય શાહ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ રોનક શાહ, વુમન્સ વિંગના પ્રમુખ દક્ષિતાબેન શાહ તથા યુથના પ્રમુખ સંકેત શાહ હાજર રહ્યા હતા.
તળાવમાં યોગ દિનની ઉજવણી કરવામાં આવે છે, જેમાં ઉન્નતિ સ્કૂલના 200 જેટલા વિદ્યાર્થીઓ તથા શિક્ષકો, વાલીઓએ ભાગ લીધેલ છે. અમે ટોટલી ઉન્નતિ સ્કૂલના ટ્રસ્ટી, શિક્ષકો, વાલીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા વીવાઈઓ કમિટીનો આભાર માનીએ છીએ કે જેના સહયોગથી આજે આ પ્રોગ્રામ સફળ બનેલ છે. જય શ્રી કૃષ્ણ.